હેલો ગાઈઝ, રાધે રાધે. નવા vlog માં તમારું સ્વાગત છે. તો આજે આપણે નવો vlog ચાલુ કરી દીધો છે. તો આજે આપણે જવાનું છે કોલેજ. જોઈએ છે કોલેજે જઈને શું શું આવે છે. તો આપણે અત્યારે થઈ ગયા છીએ કમ્પ્લીટ તૈયાર, નાહી ધોઈને ફ્રેશ થઈને. મેં કીધું vlog ઉતારી લઈએ ઘરે જઈને. એટલે હવે આપણે પહેલાં ડોક્યુમેન્ટ જોઈ લઈએ, કયા કયા ડોક્યુમેન્ટ જોવે અને ક્યાં ક્યાં છે આપણી પાસે, કેટલાની ઝેરોક્ષ કરાવવાની બાકી છે. તો આપણે જોઈ લઈએ ડોક્યુમેન્ટ. આ અમારું ખાનું છે, એમાં રાખવાનું બેગ. ઓલમોસ્ટ આ બધું કમ્પ્લીટ જ છે આપણી પાસે. બધા ડોક્યુમેન્ટ કાલે જ જોઈ લીધા, તો છતાં આપણે એકવાર કન્ફર્મ કરી લેવા સારા. આટલા બધા ડોક્યુમેન્ટ છે આપણી પાસે, આ બધા ઓકે જ છે. ઓકે ગાઈઝ, તો બધા ડોક્યુમેન્ટ રેડી છે. ખાલી આપણે જવાનું છે. આપણા મિત્રો આવે ત્યાં સુધી એની વાટ. તો કેટલા વાગી જશે? 9:30 ટુકડે એને ફોન કરીએ. અત્યારે આપણે ખોલીએ કોમ્પ્યુટરનું ડેસ્ક, ખોલીએ ને જોઈએ એમાં કદીક કરીએ. કોમ્પ્યુટર, આપણું કોમ્પ્યુટર થઈ ગયું છે ચાલુ. એનડીનો મતલબ ઈ કે નકુમ દીપક. તો થઈ ગયું છે. આ બધું પાવડર, ગેમિંગ માટે પાવડર છે. આ ડેસ્ક માટે સ્લીવ પડ્યા છે. તો આપણે આને બધું મેકી દઈએ સાઈડમાં. તો આ છે આપણું ડેસ્કનું રાધે રાધે. પહેલાં હતું આપણે money હાઇસ્ટનું, જે મને બહુ ગમતી money હાઇસ્ટ સિરીઝ મને બહુ ગમતી ને. પહેલાં હતું આ હતું, પહેલાં આ વોલપેપર હતું આ, પછી એને બદલાઈને આપણે આ કર્યું હતું આ. તો આમાં કાંઈ મને કાંઈ સારી કોઈ મજા ન આવી. મસ્ત લાગે છે જોકે, પણ ન સારું લાગ્યું. એને બદલાઈને આપણે ફાઇનલી કર્યું આ. તો આમાં તો થોડું બધું ઝાખું ઝાખું દેખાય છે. તો આપણે પહેલાં મારા મોબાઈલનું હોટસ્પોટ ચાલુ કરી. તો આપણે ફાઇનલી આ જ વોલપેપર રાખ્યું છે, બીજું નથી રાખ્યું. આ ફાઇનલી HD દેખાય છે, એટલે ક્લિયર દેખાય છે. તો આપણે આ ફાઇનલ કરી નાખ્યું છે. હવે આપણે દોસ્તારને ફોન કરીને પૂછી જોઈએ કે ક્યારે જવું છે કોલેજે. એટલે કરી દઈએ કોમ્પ્યુટરને બંધ, એન્ટર. ના, આપણે બ્લૂટૂથ સ્પીકર છે, આને પણ કરવું જોઈએ બંધ.
Thank you for choosing the Out Classic product.
કરી દીધું બંધ. આ બધું આપણે ગોઠવી દઈએ સરખું. હા, જોઈને દે ને આપણે નવું વસ્તુ દેખાડવા નથી ને, એ આપણે હતા ચશ્મા, એ હતા આપણા ચશ્મા. ચંદના.
એટલે એને સાફ કરી લઈને. ઓ ખુદા, આ આપણા ચશ્મા છે. કેવા લાગુ ગાઈસ, કોમેન્ટમાં દરેક જણાવજો. જેન્ટલમેન લાગુ કે કેવો લાગુ? અચ્છા, મને ખબર છે મારામાં આપણા ચશ્મા, એટલે હું સારો જ લાગતો હોય. આ તો તમે વાલે પીશું તો આપણે પાસે પેક કરી દઈએ. બહુ પહેરતો નથી ચશ્મા. આ ચશ્મા કરી દઈએ પેક. બીજું કંઈ છે? બીજું કંઈ નથી. આ છે એક લેઝર લાઇટ. આ હું કાલે લાવ્યો. એ જોયું હોય તો જોઈ નથી, પછી ક્યારે કરશું. તો હું થઈ ગયો છું કોલેજે જવા માટે રેડી, એડમિશન લેવા. આપણે બંને પહેરી લઈ બેગ. મિત્ર આવી ગયો છે, તો આપણે જઈએ હવે કોલેજે.
2,000 years later.
આવી ગયા છે હવે ભુવા કોલેજ. આ છે ભુવા, પાછળ દેખાય છે એ જોઈ લો તમે. ને હવે અમે એડમિશન લેવાની પ્રોસેસ કમ્પ્લીટ કરીએ. એક ભાઈબંધની વાટ જોઈએ છીએ, આવે એટલે જોઈએ. આ ભુવા કોલેજ જોઈ લો.
આમ જાની અહીંથી દેખાય, એનો ગેટ છે.
આ એનો ગેટ છે અને અંદર જોઈ લો તમે કેટલા માળ, 1, 2, 3, 4, 5 માળની છે આ ટોટલ. ના અંદર બધા એના ઓલા. તો ભાઈબંધ આવે પછી અમે અંદર એડમિશન લેવા તો હું અને મારો મિત્ર આશીષ આવી ગયા છે.
મજા ને મિત્રો.
બરોબર છે. તો અહીંયા લોક આપણે કરી બંધ. બેઠા છે. આ મિત્ર આવવાનો હતો, આવી ગયો છે. અત્યારે લાઇટ નથી તો અમે બેઠા અહીંયા બધા. ચાલુ કરી. 1, 2, 3, સ્ટાર્ટ.
ધીમે ધીમે કરી ભાઈ.
આવ્યું છે, ઉભા રહી ગયો. 1, 2, 3, સ્ટાર્ટ. બધા પૈસા કરી નાખ્યા છે ભેગા 30,000. તો 30 નોટું 15,000, બરોબર. તો હવે અમે ગણવાની રેસ કરી છે, કોણ ગણે, કેટલા ગણે છે. પેલી વારી આશીષની, પેલી છે આશીષને.
કોણ કેટલી ઝડપે રોકડા ગણી.
તો આપણે સ્ટોપ વોચ રાખી દીધી છે, આ 0 હવે ને સ્ટોપ વોચ ચાલુ છે. 1.
બે નોટ કાઢી લો એમાંથી લે.
હા, અમે બે નોટ કાઢીને દઈએ, મન પડે એટલી.
અરે મન પડે એટલે કાંઈ પછી યાદ રાખજો કેટલી એમાં છે.
હા, બરોબર છે. આ નોટ કાઢે છે અને હવે અમે જોઈએ છીએ.
તારે એમાં રોકવાની ગમે એટલી ભૂલ થાય તોય.
હા, હવે સ્ટાર્ટ કરી દીધું છે અમે. 1, 2, 3, સ્ટાર્ટ.
25 નોટું થઈ છે ને એટલી સેકન્ડમાં.
કેટલી? 9 ને 79, 79 છે.
89. હા, ઓકે, બરોબર.
89 આંકડે નવડે થાય.
તો હવે આ ભાઈનો વારો છે. આ ભાઈ
હાલો, હવે હું કાઢી લઉં. રેડી?
તારે યાદ રાખજો સેકન્ડ. હાલો, 1, 2, 3, સ્ટાર્ટ. ગણ્યા છે. આ ભાઈને 27 નોટો થઈ છે. આ ભાઈને 10 સેકન્ડમાં ફિટ, એક્ઝેક્ટ 10 સેકન્ડમાં. હવે આપણી વારી આવી છે, તો આપણે તો થોડોક વધારે થવાનું છે. હું આશીષના કેમેરો દઈ દઉં છું.
આ આપણે દીપકભાઈને બીજી ટ્રાય આપી છે, એકવાર હારી ગયા એટલે. ભાઈ 29 not કેટલી?
29 છે ભાઈ, ફાઇનલ 10 પોઈન્ટ ફાઇનલ 29 છે હવે તો.
હાલો ભાઈ, 10 સેકન્ડ ને 32 એની. હાલો, રેડી રેડી.
9.79 બરોબર છે. તો આ ભાઈને આપણે એટલા બધા પૈસા આપી દઈએ છીએ.
15,000 રૂપિયા છે, 15,000.
ફી ભરી દે, અમે ત્રણેયની ફી ભરી દઈએ ભાઈ. સ્પોન્સર છે તમે ફી તમારો, બરોબર છે? ખૂબ ખૂબ અભિનંદન. કોલેજ જવા થઈ જશે ફ્રી કેર કોલેજ એડમિશન લઈ આવ્યા ને હવે અમે આવ્યા હતા શિવમ ઝેરોક્સમાં ઝેરોક્સ કરાવવા. તો અમે ઝેરોક્સ કરાવી લીધી છે, લગભગ 100 પેજની ઝેરોક્સ કરાવી છે, બધે જરૂરત પડશે નીકળી તો કરાવી લીધી. હવે જઈએ છીએ આપણે સીધા ઘેરે, તો મળી છે હવે ઘરે.
હાલો, ટાવર ની ધજા હાન ભગવો ફરકે હો ભાઈ.
વરસાદ ચાલુ થઈ ગયો,
ધીમા ધીમા સાટા ચાલુ થઈ ગયા છે.
જરા મારા જરા મારા.
તો હાલો, આપણા ભાઈબંધને મળીએ હવે.
ગુજરાત મેડિકલ ક્યાં છે?
તો ગુજરાત મેડિકલ જો અહીંયા દવાઓ લખ્યું, અહીંયા આપણો ભાઈબંધ વાટે છે ગાડીમાં. જો આપણે ગાડીમાં ઊભો છે આપણો ભાઈબંધ, અહીંયા વાટે ઊભો છે. કેમ મળે જયદીપભાઈ? મજામાં?
હું જયદીપભાઈ મજામાં?
મજામાં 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 ભાઈ.
તો વાંધો નહીં.
મજામાં ને સુરાભાઈ?
આવી ગયો છું ઘેરે અત્યારે. પંખો ચાલુ કર્યો, પેલા બેગ મૂકી દઈએ. હવે આપણે કીધી ઝેરોક્સ, તો આપણે દોસ્તો આવ્યા છે આપણા ગામમાં, મળે ઘર પાસે, તો આપણે ત્યાં ઘડી ક્યાં ને કાંઈ બેહવા દઈએ અને થોડી ખવાણી ખવાણી કરી તો જઈએ આપણે બગીચે બેહવા ઘડી. Bye bye. તો મિત્રો, હું આવી ગયો છું ઘેરે. અત્યારે મારો મીટિંગ પૂરી થઈ ગઈ એટલે મીટિંગ એટલે દોસ્તારો સાથે આ બધું તો બધું ચાલુ જ લાગે. હા, તારે માટે હાલે છે લગભગ મારા મમ્મી જોતા છે કે જો અત્યારે આપણે આવી જશે ઘેરે અને બધું ચોરસ વરસ થઈ જશે ને. તો આજે બહુ કાંઈ ખાસ કામ કર્યું નથી આપણે, ખાલી રીમા અને એડમિશન કર્યું અને આખી એડમિશનની પ્રોસેસ કરી છે. બીજું કંઈ કામ તો આપણે કર્યું નથી. તો હવે આપણે રમીએ ગેમ નથી રમી, લગભગ આજે રમી જ નથી. તો આપણે આજે રમીએ ગેમ ફ્રી ફાયર. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજનો vlog અહીંયા સુધી. Bye bye.